બહાદુરપુરમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતી શ્વેતા તડવીએ પહેલો રોજો રાખતા બહાદુરપુર ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હાલ મુસ્લિમ સમાજમાં પવિત્ર રમજાન મહિનો પૂર્ણ થવાની તૈયારીમાં છે, તો બહાદુરપુર ગામમાં ચોથા ધોરણમાં અભ્યાસ કરતી શ્વેતા તડવીએ પહેલો રોજો રાખતા બહાદુરપુર ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કોમી એકતાની મિસાલ તેને પેશ કરી છે. એક નાની બાળકીએ કરી બતાવ્યું છે. રમજાન માસમાં આખો મહિનો બહાદુરપુર ગામમાં ભૂરાભાઈ મંસૂરી દ્વારા તેમના ખર્ચે રોજા ઇફતારીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જ્યારે લોકોએ પણ ભૂરાભાઈ પાસે ખાસ દુઆ કરી હતી. અલ્લાહ પાક તેમની રોજી અને ઉંમર બરકરાર રાખે તેવી દુઆ લોકો દ્વારા કરવામાં આવી હતી.
જૂના બજાર બહાદરપુર ખાતે કાદરભાઈ મંસૂરી ઉર્ફે ભૂરાભાઈ દર વર્ષની જેમ રમજાન મહિનાની અંદર, પવિત્ર રમજાન મહિનાની અંદર મુસ્લિમ બિરાદરોને રોજા ખોલાવતા હોય અને બધાને રોજ જમાડતા હોય સારી સારી વાનગી દરરોજ અલગ અલગ પ્રકારની. અને બીજી વાત એવી હોય કે એક તડવી સમાજની દીકરી પણ આજે રોજો રાખીને હિન્દુ મુસ્લિમની એકતા ધરાવતી હોય એમ ભૂરાભાઈને કુદરત ઘણું ઘણું આપે એ જ ઉપરવાળાને પ્રાર્થના.
શું નામ છે તમારું?
મંગલસિંહ ઉકેલભાઈ તડવી.